અમારી Samrat સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
સાવરકુંડલા તાલુકાના વંડા પોલીસ સ્ટેશનના પિયાવા ગામે જૈન દેરાસરમાંથી આભૂષણોની ચોરી કરનાર ઈસમોને રાજસ્થાનથી કુલ રૂપિયા એકસઠ હજારના મુદ્દામાલ સાથે પકડી પાડી ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી અમરેલી એલસીબી પોલીસ ટીમ. ગત તારીખ અગિયાર બાર બે હજાર ત્રેવીસની રાત્રિના સાવરકુંડલા તાલુકાના પિયાવા ગામે આવેલ જૈન દેરાસરમાં કોઈ અજાણ્યા ચોર ઈસમે પ્રવેશ કરી દેરાસરમાં ભગવાનના આભૂષણો, જેમાં ધાતુનો મુંગટ સોનાના વરખવાળો કિંમત રૂપિયા પાંચ હજાર તથા ધાતુનો હીરાનો હાર કિંમત રૂપિયા ત્રણ હજાર તથા ચાંદીના મુંગટ નંગ બે કિંમત રૂપિયા છ હજાર તથા ધાતુની મૂર્તિ કિંમત રૂપિયા પાંચ હજાર તથા એક ચાંદી તથા એક ધાતુના સિદ્ધ ચક્ર કિંમત રૂપિયા પાંચ હજાર તથા બે નાની મોટી ધાતુની પાટલી કિંમત રૂપિયા આઠ હજાર તથા એક દાનપેટી જેમાં આશરે રૂપિયા પંદર હજાર હોય, જે મળી કુલ રૂપિયા સુડતાલીસ હજારની મત્તાની ચોરી કરી લઈ ગુનો કરેલ હોય, જે અંગે વિશાલભાઈ માધવદાસ હરિયાણી ઉંમર વર્ષ એકત્રીસ રહે પિયાવા, તાલુકો સાવરકુંડલાએ અજાણ્યા ચોર ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જે બનાવને લઈને અમરેલી L C B police inspector A M પટેલની રાહબરી હેઠળ એલસીબી દ્વારા અનડિટેક્ટ ગુનાઓના અજાણ્યા આરોપીઓ અંગે સઘન તપાસ કરવામાં આવેલ તેમજ બનાવના સ્થળની આજુબાજુના સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવેલ. અનડિટેક્ટ ગુનાના આરોપીઓને પકડી પાડવાના સઘન પ્રયાસો દરમિયાન અજાણ્યા આરોપીઓની તપાસ દરમિયાન મળેલ બાતમી હકીકત તેમજ ટેકનિકલ સોર્સ આધારે રાજસ્થાન રાજ્યના સિરોહી જિલ્લાના પિંડવાડા તાલુકાના મોરસ ગામેથી આરોપીઓને ચોરીમાં ગયેલા આભૂષણો સાથે પકડી પાડ્યા હતા. જેમાં પકડાયેલા આરોપી નરેશ ઉર્ફે નફો સિંગારામ સિસોદિયા ઉંમર વર્ષ છવ્વીસ રાજસ્થાન, ઓબારામ રેવા રેવતારામ સિસોદિયા ઉંમર વર્ષ સત્યાવીસ રહે રાજસ્થાન તેમજ હિતેશ પુખરાજજી સોની ઉંમર વર્ષ અઠ્યાવીસ રહે રાજસ્થાન સહિતના આરોપીઓને ઝડપી લીધા હતા.